અલે તારી આ તો ગાવાનું ઇન્ટરવ્યુ છે. ઓલ્યા.
અલે હેડો લે જલ્દી જલ્દી.
અલ્યા એ એટલો ભરો એટલો ભરો, બધા કલાકારનો ઇન્ટરવ્યુ માટે આવ્યો હો.
હવે
તાર નામ બોલ પેલા.
વિશાલ.
વિશાલ હું રે કે તારું તારું
અક્ષય. અર્જુન.
સતીશ.
તમે ત્રણ બે તો પેલા આનો નંબર લઈએ પછી તમારો લઈએ, બરોબર? લે વિશાલ, આપણે ચાલુ કરે. એ ચાલુ કરે.
ઓ જીવ તેડી પર મૂકી દીધો તારા રે ભરોસે, હો તના ફરી પામલવાના સપના હું જોઉં છું, તારી રે યાદમાં પોકે પોકે રહું છું. કુદરત તને જોશે, પ્રેમનો જુગાર કેલી દીધો તારા રે ભરોસે. હસતો હતો રડીને રડાયો મારી જાન, આવજો એમ કહીને ગાડીમાં બેઠા યાર, સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને જાન. રાહ જોવું છું જાનું તારી કરું ઇંતજાર, કુણા મારા કાળજા કાપી ગઈ મારી જાન.
ઓફિસમાં બેહો પેલો બાજુ. બીજો પછી તમારો નંબર જે જે આવે કહી દેવું, બરોબર? જો બીજા નંબરમાં કોણ હતું? અર્જુન આવે ભાઈ.
અરે
હા, હું કહું ભાઈ, તોડી ના નાખી પાછું, હરખું પડાવજે.
વાહ.
અને ગાય બાય આવડી છે ને, ચાલુ કરો હતા હેડ તન તું હેડ જેવું.
હા આ એ રોમાં હું તો દારૂડિયો રે થઈને ઓમ તેમ ભટકતો રે રહ્યો, દારૂડિયો રે થઈને ઓમ તેમ ભટકતો રે રહ્યો.
કલાકાર મત નહીં પણ અરે કોમેડી ચાલે એવું લાગે છે. હું કહું એનું કોણમાં બહાર કાઢ, અધર ભરાઈ દે અને એટલો પૂરે. હું કહું તું કલાકારમાં તો ઓછો પણ આમ કોમેડી ચાલુ એવો હોય, આમ તું એક્ટિંગ કરી મને બતાવજે. તું એક્ટિંગ કરી, આમ રોવાની એક્ટિંગ કરજે પેલા, રોવાની એક્ટિંગ કરે. વાહ વાહ વાહ, જબ્બર એક્ટિંગ કરી હો. હવે હવાની કરી
આ
હજુ કરે.
આ આ
હા હા, જો હવાની એક્ટિંગમાં રોવાની એક્ટિંગમાં ચાલે એવો.
સાહેબ, મને એક મસ્ત ગીત આવડે, ગાઉં?
ગાઈડ એ ભરાવ નહીં, એમને ગાજે તું તોડ નાખી ગાઈડ.
પેલા અગવા બોલાવે, પછી ડબલું ઢોળાવે, શું તને મારું અગવું નથી ગમતું?
આ તો મારે બેટા હાથું કોમેડી કલાકાર જ છો તું, કોમેડી તો ચાલી એવો જ છી હો, જબર ગોય કોમેડી ચાલી એવો હી ખાલી તું ગામ તો બરોબર. હા, હવે કોઈ બીજી કોમેડી કરતા આવડે કોઈ? આમ તો જો આમ આમ હસતુબાનું આમ, કારણ કે તું ઉભો રહે બરોબર, અને તારામાં અમુક કોઈક લડવા ના આવી જાય તો તું શું કરી છે? એક્ટિંગ કરી આમ કરજે. અલે એ હું અલે હું અલે અલે મહિના છે, અલે આવું કરે, અલે અલે મહિના છે લે.
સાહેબ, acting કરું.
આવી acting લે બાપા રે, acting તો જબરજસ્ત કરી તું તો. હું કહું તારે તું જતો રે પેલો ઓફિસમાં, તો આગો બે આવે પછી તું મારી એવું કરી મારો નકો હાલે. આ તો કલાકાર તો ખરો કોમેડી નો તો. હા હા, બીજાનો વારો હો. એ અક્ષય, અક્ષય આવો ભાઈ, હવે ઇન્ટરવ્યુ ચાલુ કરો, હવે ગાવાનું.
ગોળા ગોળા પમ મન માયા તે લગાડી, ઓમ તારી તે મારી જિંદગી બગાડી.
તમે સારું ગો, બરાબર? વધુ નહીં, તમે કલાકાર તો બનવા લાયક છો, બરાબર? તો ઓફિસમાં જઈને બેસજો. આપણો માસ્ક કહીએ એટલે આવજો.
હા સાહેબ.
આવો, તમે એવું કરવા આવ્યા? કયો ડાન્સ કરવા આવ્યો?
ઓવા ઓ આવડે આવડે.
ડાન્સ કરતા આવડે છે ને? આમ આપણો કોઈ ભાઈઓ મેજિક ચાલુ કરજો.
ઇમનામ.
હવે ડાન્સ કરો, તમારે જે કરો પણ નોન ખાલી એમને ડાન્સ કરી બતાવો તમે. આમ ડાન્સમાં તો ચાલે એવો છો ભાઈ. દસમાંથી આઠ પોઈન્ટ આવ્યા, બરોબર?
આઠ જ સાહેબ.
અને પેલો આગળ ભાઈ ગઈ ગયો ને એને નવ આયા.
હા હા,
પેલો એક આગળ ભાઈ ગયો એને પાંચ આયા.
હવે પહોંચ
અને પેલા કોમેડી વાળાને આયા એને પાંચ આયા.
ને પહોંચાય.
એને કહું તમારા મોબાઈલ નંબર, પેલા ભાઈઓનો બધો નંબર, બધો મોબાઈલ નંબર બોલજો એટલે હું હવે તો આપણે હવે બનાવ થાય ગીત કરો ડાન્સ માટે જરૂર છે ને હું ફોન કર્યો, બરોબર?
બરોબર.
બોલજો નંબર વાળો.
અગિયાર સુડતાલીસ એકસઠ.
હા, તમારો નંબર આવી ગયો, બરાબર?
હા
પેલો કે હું ફોન કરું તમે એમ કહી દેજો, બરોબર?
હા, કહી દો.
હા હા હો. અને બીજું આ કોઈ ઇન્ટરવ્યુની ભરતી પડશે ને તો હું તમને ફોન કરી દઉં.
હા.
હા હા, જો તમે હો તમે. હા બાપા, ઇન્ટરવ્યુ લેટર લેટર મારે તો હા નીકળી ગયો. પણ ડાન્સર કલાકાર તો હારા આવી બધા નોંધણી કરી દીધી. અમો મોબાઈલ નંબર બધું લઈ લીધું હો, એટલે વાંધો નહીં. આપણે હવે ગીત કરો તો કોઈ ડાન્સરની જરૂર પડશે ને તો મોબાઈલ નંબર પર ફોન કરી દેવું. લેવા તમે તો જવા દે હાલો. હા.